મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારી સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી મધુરી ખીચડી. તો આ આપણે ખીચડી લીધી છે 1 કપ ભેળવેલી, અને આ મગની દાળ લીધી છે આપણે અડધો કપ ફોતરા વગરની, અને આ શીણા લીધા છે આપણે પલાળી, આ વટાણા અને લીલી તુવેર છે, આ રીંગણું લીધું છે આપણે, આ સફરજન લીધું છે સુધારીને, આ ફ્લાવર છે, આ ધોળું સકરિયું છે, આ બટેટું એક લીધું છે સુધારીને, આ કાસું કેળું આપણે લીધું છે સુધારીને, આ લીલા ધાણા છે, આ ટમેટું છે, આ ગાજર આપણે લીધું છે, આ મીઠું લીધું છે 1 ચમચી, અને 2 ચમચી આ લાલ મરચું લીધું છે. આ લાલ મરચું છે ઓલું એ આપણે એક સુધારીને લીધું છે. આ સિંગદાણા છે, આ સૂકી દ્રાક્ષ છે, અને આ મકાઈ લીલી લીધી છે આપણે, આ લીલું લસણ છે, અને આ આદુ લીધું છે આપણે, આ હળદર છે, અને આ દહીં છે એ આપણે ખીચડી સાથે સર્વ કરવાનું છે. અને આ ખીચડીના વઘારનો મસાલો છે, આ સૂકા લાલ મરચાં છે, રાઈ છે, આ લવિંગ લીધા છે આપણે 3 નંગ, અને આ હિંગ છે, અને આ જીરું છે, અને આ તજ છે, અને આ તેલ લીધું છે આપણે ખીચડીનો વઘાર કરવા માટે. તો હું આ મધુરી ખીચડી બનાવું છું, તો તમે પણ બધા આખો વિડીયો જોજો, તો તમને ખ્યાલ આવે કે આમાં કેટલી પ્રકારના મસાલા નાખ્યા છે, કેટલી વસ્તુ નાખી છે અને કઈ રીતે બની છે. તો તમે આખો વિડીયો જોજો. તો હવે આપણે આ ખીચડીનો વઘાર કરશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કુકર છે એ મૂકશું. એમાં આપણે તેલ નાખશું. 1 ચમચા જેટલું આપણે તેલ લીધું છે. તો આ તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ બધો વઘાર નાખી દઈશું માલપા. આ રાઈ છે, લવિંગ છે, હિંગ છે, જીરું છે, તજ છે અને સૂકા લાલ મરચાં છે. આપણે બધું એક હારે નાખી દેવું આમાં. તો હવે આપણે આ બટેટું નાખશું. અને આ રીંગણા છે એ નાખશું. અને આ કેળું છે એ નાખી દઈશું. આ લાલ મરચાં છે એ નાખશું. આ વટાણા અને તુવેર છે લીલી એ નાખશું. આ ટમેટા નાખશું.
આ સકરિયું છે એ નાખશું. આ સફરજન છે એ નાખશું. આ ગાજર નાખશું. આ મકાઈ છે લીલી એ નાખશું. આ ફ્લાવર નાખશું. આ સિંગદાણા નાખશું. અને આ શેણા નાખશું. હવે આપણે આને બધું મિક્સ કરશું. અને આ આદુ નાખી દેશું. અને મીઠું નાખશું આપણે આ સ્વાદ પ્રમાણે. અને હળદર નાખશું. અને આ લીલું લસણ છે એ નાખશું. અને આ લાલ મરચું નાખી દઈશું. હવે આપણે આ બધું વેજીટેબલ સડવા દેશું અને આને આપણે ઢાંકી દેશું ઘડી. હવે આપણે આમાં પાણી નાખશું. તો હવે આપણે આ ખીચડી છે એ કાથરોટમાં નાખશું અને આ મગની દાળ છે એ નાખશું. અને હવે આપણે આને ધોઈ લેશું. તો આ ખીચડી આપણે ધોઈ લીધી છે, તો હવે આપણે આને ઓરી દેશું આમાં.
તો હવે આપણે આ ઢાંકણું બંધ કરી દઈશું. તો આપણે આને 3થી 4 સીટી થવા દેશું. તો હવે આપણે 3થી 4 સીટી થઈ છે, તો હવે આપણે જોઈ લેશું ને આપણે ગેસ બંધ કરી દઈશું. તો આપણે આ હવા કાઢી. તો આપણે આ ખીચડી સડી ગઈ છે. તો હવે આપણે આમાં લીલા ધાણા નાખશું. અને આપણે આને મિક્સ કરી દઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ મધુરી ખીચડી અને દહીં ખાવાની પણ બહુ મજા આવે છે. તમે આની સાથે પણ કઢી બનાવી અને ખાઈ શકો છો, પણ કઢી કરતા દહીં હારી આ ખીચડી બહુ વધારે ભાવે છે આપણને. તો હવે આપણે આ તેલ સર્વ કરશું. અને આ દહીં સર્વ કરશું. અને આ ડુંગળી સર્વ કરશું. અને આ ધરાક છે એ પણ આપણે સર્વ કરશું. આ સૂકી ધરાક છે. અને આ લીલા ધાણા સર્વ કરશું. અને આ મરચું સર્વ કરશું. અને આ કોઠીંબાની કાસરી સર્વ કરશું. ખીચડી સાથે પણ કાસરી બહુ ખાવાની મજા આવે છે એમ.
તૈયાર છે આપણી મધુરી ખીચડી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી મધુરી ખીચડી અને દહીં.